સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ યોજાયો. રિપોર્ટર સુભાષ વ્યાસ, પાલનપુર, VATSALYAMsamachar.
સ્વચ્છતા હી સેવા કેમ્પેઇનનો પ્રારંભ 17 સપ્ટેમ્બરથી કરવામાં આવ્યો છે. 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધીનું પ્રથમ ફેઝ અને આપણા રાજ્યમાં 2જી ઓક્ટોબરથી 31 ઓક્ટોબર એમ બીજો ફેઝ રહેશે. આમાં મુખ્યત્વે સઘન સફાઈ સાથે જ વધારેમાં વધારે લોકો આની સાથે જોડાય એટલે લોકોની ભાગીદારી, અને ત્રીજો મુદ્દો સફાઈ મિત્રો જે છે, જે સફાઈ સાથે સીધી રીતે સંકળાયેલા છે, એવા મિત્રોને હેલ્થ કેમ્પ થાય, એમને જે કોઈ લાભ આપવાના હોય એ અપાય, એટલે કે એની પણ પૂરતી કાળજી લેવાય. આ ત્રણ આયામો સાથે આ કામગીરી ચાલે છે. લોકોની ભાગીદારી માટે અને જુદી જુદી થીમ માટે જુદા જુદા દિવસે જુદી જુદી કાર્યવાહી કરવામાં આવે છે. લોકોની ભાગીદારી માટે મેરેથોનથી માંડી નિબંધ સ્પર્ધા સુધીની કામગીરી કરવામાં આવેલી છે. અને આ જે સફાઈ અભિયાન છે એ દરમિયાન સફાઈ એ આપણા સંસ્કારમાં છે, એ આપણા સ્વભાવ સુધી પહોંચે અને સ્વભાવ તરીકે એ કાર્યરત થાય એ ખૂબ ઈચ્છનીય છે અને સૌનો આમાં સહકાર મળી રહ્યો છે એવી હું અપેક્ષા રાખું છું. 2જી ઓક્ટોબરના દિવસે આની એક ઉજવણી પણ કરવાની છે અને એ દિવસે પણ લોકોનો એમાં સહયોગ મળે તેવી પણ સૌ પાસે અપેક્ષા રાખું છું. અસ્તુ.